આજે અયોધ્યામાં થનાર રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે, ત્યારે આણંદમાં ક્રિષ્ના ગ્રુપ દ્વારા જનતાના ઉત્સાહમાં વધારો કરવા ભક્તોના કપાળ પર તિલક અને પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું.
મારું નામ ઉમેશભાઈ ઝાલા છે. અમે ક્રિષ્ના ગ્રુપ દ્વારા આયોજિત કરેલું છે. શ્રી રામ ભગવાનનું આ એક અ, અવસર છે. આ એક આ હિન્દુ હિન્દુ માટે એક મોટો અવસર છે. પાંચસો વર્ષ પછી આ એક અવસર આવ્યો છે. એના માટે અમે આ એક અ, અમારા ક્રિષ્ના ગ્રુપ દ્વારા નાનું એક આયોજન કરેલું છે. અમે રિલાયન્સ મોલની સામે સાંઈબાબા મંદિરની આજુ આ- આ- આજુબાજુના એરિયા જે વિસ્તારના છોકરાઓ બધા ભેગા થયા છે, નાનાથી સૌ- લે- લઈને મોટા બધા જ યુવાનોએ આમાં ભાગ ભજ્યો છે અને અમે એક મહાપ્રસાદી આજે વેચી અ, વિતરણ કરેલી છે અને પ્રસાદીનું ખૂબ જ સરસ એ રીતે અ, આયોજન કરેલું છે. અને આ આયોજન પ્રમાણે અમે અ, એક સંદેશો એવો પહોંચાડવા માગીએ છીએ કે આ યુવાનો જાગો અને આ આ અવસરનો મોટામાં મોટો લાભ લો. જય શ્રી રામ.